વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા રજૂ કરાયેલું બે હજાર સત્તાવીસનું કેન્દ્રીય બજેટ વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સ્પષ્ટ બ્લુપ્રિન્ટ અને આગામી પચીસ વર્ષના વિકાસ રોડમેપને પ્રતિબિંબિત કરે છે તેમ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું. ગાંધીનગરના કોબા સ્થિત પ્રદેશ ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં તેમણે જણાવ્યું કે આ બજેટ ભારત માટે strong step for right direction સાબિત થશે. રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્ર સાથે મોદી સરકારની રિફોર્મ એક્સપ્રેસ સતત ગતિ પકડી રહી છે. જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું આ સર્વસ્પર્શી અને સર્વસમાવેશી બજેટ યુવા શક્તિ, નારી શક્તિ, કિસાન શક્તિ, શ્રમિક શક્તિ અને ઉદ્યોગી શક્તિને કેન્દ્રમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે. મેક ઇન ઇન્ડિયા અને લોકલ ટુ ગ્લોબલના સંકલ્પને આ બજેટ નવી ઊંચાઈ આપે છે.
As growth connectors, namely Mumbai to Pune, Pune to Hyderabad, Hyderabad to Bengaluru, Hyderabad to Chennai, Chennai to Bengaluru, Delhi to Varanasi, Varanasi to Siliguri. We will
Narendra મોદીજીના માર્ગદર્શન હેઠળ કાલે જ દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી દ્વારા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું રૂપિયા ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું બજેટ રજૂ કર્યું છે. તે બદલ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને અને ટીમ એનડીએને, નિર્મલા સીતારામનજીને અભિનંદન. મોદી સરકારની એક ઓળખ રહી છે, રિફોર્મ, પરફોર્મ ને ટ્રાન્સફોર્મ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા રિફોર્મ એક્સપ્રેસને રજૂ કરતું આ બજેટ આપવા બદલ નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીને પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટી તરફથી અભિનંદન પાઠવીએ છીએ. રિફોર્મ એક્સપ્રેસ સતત ગતિ પકડી રહી છે. દેશ હવે લાંબા ગાળાની પડતર સમસ્યાઓને દૂર થઈ અને લાંબા ગાળાના ઉકેલના માર્ગ પર એ મજબૂતાઈથી આગળ વધી રહ્યો છે.
દિલ્હીના કર્તવ્ય ભવનમાં તૈયાર થયેલા બજેટ ત્રણ કર્તવ્યો ઉપર આપણી સમક્ષ જ્યારે રજૂ થયું ત્યારે એવું ચોક્કસ કહીશ કે આર્થિક વૃદ્ધિને વેગ આપવો, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવી, તેમને દેશના વિકાસમાં ભાગીદાર બનાવવા, સૌનો સાથ સૌના વિકાસની ફોર્મ્યુલા સાથે સૌને તક ઉપલબ્ધ કરાવવી, આ લક્ષ્યાંક રહ્યા છે. આ બજેટ એ દેશની યુવા શક્તિ હોય, નારી શક્તિ, કિસાન શક્તિ, શ્રમિક શક્તિ તેમજ ઉદ્યમી શક્તિને કેન્દ્રમાં રાખતું ને યુવા શક્તિ એ ડ્રીવન બજેટ છે. ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડના સર્વસર્વી અને સર્વસમાવેશક બજેટમાં મહિલા સશક્તિકરણ, યુવા શક્તિને પ્રોત્સાહન, આરોગ્ય અને medical infrastructure, medical tourism, general infrastructure, logistic and connectivity, સંસ્કૃતિ અને પર્યાવરણની વારસાની જાળવણી, ઉદ્યોગ અને ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા તરફ.
આજની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પત્રકાર પરિષદને બજેટ સંદર્ભમાં સંબોધન કરવાના છે, ત્યારે આપણી સાથે પ્રદેશ મહામંત્રી શ્રી પ્રશાંતભાઈ કોરાટ, પ્રદેશ પ્રવક્તા ડોક્ટર અનિલભાઈ પટેલ, કેન્દ્રીય બજેટ અભિયાનના પ્રદેશના ઇન્ચાર્જ શ્રી સીએ શ્રી જૈનિકભાઈ વકીલ પણ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીને વિનંતી કરું.
ચિરાગ સોની, Divyang News, Ahmedabad.